કચ્છના મુન્દ્રા નજીક નાના કપાયા ગામ પાસે એક ગમખ્વાર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટના ફોર વ્હીલર અને બાઇક વચ્ચે સર્જાઈ હતી. મુન્દ્રા તાલુકાના નાના કપાયા નજીકના માર્ગ પર પૂરપાટ ઝડપે આવી રહેલી બોલેરો અને મોટરસાયકલ વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ટક્કર એટલી ભયંકર હતી કે બાઇક પર સવાર બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતમાં બંને બાઇક સવારના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જાતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો તાત્કાલિક નાના કપાયા નજીક પહોંચ્યો હતો. પોલીસે બંને મૃતદેહોનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી અને મૃતકોની ઓળખ પ્રસ્થાપિત કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.